ડાલી ગામેથી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી સોજિત્રા પોલીસ. ઇન્ચાર્જ પોલીસ અધ્યક્ષ શ્રી એસબી કુંપાવત, આણંદ તથા નાયબ પોલીસ અધ્યક્ષ શ્રી ખંભાત ડિવિઝન તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર તારાપુરનાઓએ હાલમાં ચાલી રહેલ પ્રોહિબિશન જુગારની ડ્રાઈવ અનુસંધાને જિલ્લામાં દારૂ જુગારની બંધી અટકાવવા સૂચના આપેલ, જે અંગે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમબી માળી સાહેબ, સોજિત્રા પોલીસ સ્ટેશન તથા સોજિત્રા પોલીસ સ્ટેશનના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ કનુભા તથા પોલીસ કોન્સ્ટેબલ હરવિજયસિંહ રઘુવીરસિંહ નાઓને ખાનગી બાતમી મળેલ કે ડાલી ગામે બાલ મંદિર પાસે રહેતા રાજુભાઈ ઉદયસિંહ પરમાર નાઓ ઘર આગળ ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો બોલાવી હાર જીતનો પત્તા પાનાનો જુગાર રમી રમાડે છે તેવી બાતમી મેળવી સાથેના સ્ટાફના પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ કોર્ડન કરી રેડ કરી સ્થળ ઉપરથી પાંચ ઈસમો પકડાયા, જેઓની અંગ ઝડતી કરતા જુદા જુદા દરની ચલની નોટો રૂપિયા 19,200ની તથા દાવ ઉપરથી મળી આવેલ જુદા જુદા દરની ચલની નોટો રૂપિયા 1500 મળી કુલ કિંમત રૂપિયા 20,700ના મુદ્દામાલ સાથે પકડી જુગાર ધારા હેઠળનો ગણપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.